અજય દેવગન અને આર માધવન સ્ટારર ફિલ્મ શૈતાનનું ટ્રેલર આજે રિલીઝ થયું છે. આજે સુપરનેચરલ હોરર થ્રિલર ફિલ્મમાં અજય દેવગન તેની પુત્રી માટે લડતો જોવા મળ્યો છે અને આર માધવન તેની પુત્રી પર કાળો જાદુગર જોવા મળ્યો છે. તેની નિયંત્રણ લાવે અને શૈતાન 8 માર્ચે સિનેમામાં આવશે. અને શૈતાનનું ગુજરાતી ફિલ્મના વશના રીમેક શૈતાનુ ગયા વર્ષે ફેબ્રુઆરી માસે રિલીઝ થયેલી આ ગુજરાતી ફિલ્મ વશની રીમેક ફિલ્મની વાર્તાઓ આ ખરાબ વચ્ચે લડાઈ ચાલી રહી છે. અજય દેવગન ગયા વર્ષે જૂનમાં ફિલ્મ સાથે જોડાવા નક્કી કરેલા બાદમાં 27 વર્ષ બાદ બોલિવૂડમાં કમબેક કરશે. આ ફિલ્મમાં સાઉથની જાણીતી ફિલ્મ અભિનેત્રી જ્યોતિકા 27 વર્ષ બાદ બોલિવૂડમાં કમબેક કરશે અને જ્યોતિ 1997માં આ પોતાની એક્ટિંગ કરિયરમાં પહેલા બોલિવૂડ બીજી તરફ આ હિન્દી પક્ષમાં નાગાર્જુન અભિનય આર માસ અને આર્મીના મેડલ ગીતા રાની અને ફિલ્મમાં આ 2 મિનિટ 26 સેકન્ડના ટ્રેલર ફોન કોલથી શરૂઆત થયેલા આ કોલ એક મહિલા કહે છે કે બળજબરીથી આ મારા ઘરમાં ઘૂસ્યો હતો અને મારી પુત્રી સાથે કર્યું હતું અને મારી પુત્રીને બચાવો, ન મારો અને આગળ બતાવવામાં આવ્યું કે પુત્રીને કાળો જાદુગર કરી નાખ્યો અને નિયંત્રણ લાવે કે ફિલ્મમાં જાનકી બોડીવાળા દીકરાનો રોલ કરીને ઉર્ફી જાવેદ માધવ નિયંત્રણ આવ્યા છે કે અજય દેવગનને થપ્પડ મારી છે અને ક્યારેક તેના પર છરી હુમલો કરી રહ્યો છે અને ક્યારેક માધવ ઈશારે ડાન્સ કરી રહ્યો છે અને ઝુકી સાની અને ખાતી જોવા મળે છે અને આ સ્થિતિમાં અજય દેવગન પુત્રીને શૈતાનનું ચુંગાલમાંથી આ બચાવી રહીને સદસ્ય વિકાસ બહલ છે અને ફિલ્મમાં સાઉથ એક્ટર જ્યોતિકા પણ જોવા.